પાટણના સરસ્વતી મોરપા ગામે તળાવમાં નહાવા પડેલા બે બાળકોના મોત નીપજ્યા છે. બંને બાળકો સગા ભાઈ બહેન હોવાનું સામે આવ્યું છે. હાલ બાળકોના મોતથી પરિવારજનો શોકની લાગણી છવાઈ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પાટણના સરસ્વતી મોરપા ગામે ચારથી પાંચ બાળકો ગરમીથી રાહત મેળવવા માટે તળાવમાં નહાવા ગયા હતા. આ દરમિયાન નવ વર્ષનો ભાઈ અને ચૌદ વર્ષની બહેનનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. બે બાળકો તળાવમાં ડૂબી રહ્યા હતા ત્યારે તેમને ડૂબતા જોઈ સાથે નહાવા પડેલા અન્ય બાળકોએ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો અને બૂમાબૂમ કરી હતી. બાદમાં ગામના લોકો ભેગા થઈ ગયા અને બાળકોને તળાવમાંથી બહાર કાઢી તાત્કાલિક ધોરણે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જોકે સારવાર દરમિયાન બંને બાળકોના મોત નીપજ્યા હતા. હાલ બંને બાળકોના મોતથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. પરિવારજનો એક સાથે પરિવારના બે બાળકોને ગુમાવવાના દુઃખમાં ગરકાવ છે. જયેશ મકવાણા, Divyang News, Saraswati, Patan.